નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે ભારતીય શેર માર્કેટની. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કઈ કઈ બાબતો કે જે ખાસ ફોકસમાં રહી છે અને આ કેવો કારોબાર કર્યો છે ગત દિવસે અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે કેવી સ્થિતિ રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જેની પર ધ્યાન આપવાનું છે. અન્ય જે સમાચાર છે ખાસ જે તમામ દર્શક મિત્રો માટે જે ઉપયોગ કરતા છે તેની પર પણ ખાસ કરીને આજે આપણે નજર કરવાના છીએ. અને આ તમામ ચર્ચા માટે હાલ જોડાઈ ગયા છે મારી સાથે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર દર્શક.
તો ઘણા બધા સમાચાર પણ છે. એ સિવાય સૌથી પહેલાં આપણે સ્થિતિ પર નજર કરી લઈએ કે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવી માર્કેટની સ્થિતિ રહી અને આજે માર્કેટ ખુલશે ત્યારે કયો કારોબાર છે, શું કારોબાર આજે રહી શકે છે, શું અસર જોવા મળશે?
ગઈકાલના માર્કેટ ઉપર નજર નાખવા જાઉં તો કદાચ ડેટા ઉપર જે મેં કેલ્ક્યુલેશન કર્યો હતો કે ગઈકાલે આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળશે, બટ ના, નથી મળ્યું. નિફ્ટીમાં તો એટલીસ્ટ એ જોવા નથી મળ્યું, ઇવન બેંક નિફ્ટીમાં બી નથી. હવે તમને 5 મિનિટમાં એક 100 પોઈન્ટનું કરેક્શન તમને આપે તો એનો કોઈ મતલબ નથી. ફોર એક્ઝામ્પલ વાત કરું તો પહેલા કલાકમાં નિફ્ટીએ 24,082 થી 179 નો હાઈ બનાવી દીધો, means till that time we were not playing, right? એના પછી તમે જો ટ્રેડ શરૂ કરો છો, એના પછીની આપણે, સોરી, 75ની કેન્ડલ, 60 મિનિટની કેન્ડલ લો તો યસ, 080 to 179. એના પછી વાત કરું તો પછીની કેન્ડલમાં તમને નો રિએક્શન. એના પછીની કેન્ડલમાં તમને ક્યાંક ઉછાળો જોવા મળે છે, 179 થી 204 સુધી જાય છે. એના પછી 211 10 બનાવે છે, એના પછી 225 બનાવે છે. કહેવાનો મતલબ છે કે the rise તમને જે મળે છે એ કંઈક વ્યવસ્થિત નથી મળતું અને 40-50 પોઈન્ટ ની રેન્જમાં, મીન્સ એવરી અવર 40-50 પોઈન્ટની રેન્જમાં નિફ્ટી ટ્રેડ થતી જોવા મળતી. એ જ રીતે બેંક નિફ્ટીમાં પણ વાત કરીએ તો Bank Nifty was trading hardly in a vicinity of 100 points. 100 point બી મેં બહુ વાત કરી, means you were unable to trade, you were unable to trade. So basically no trade. અને જે ગણતરી હતી મારી કે ઓકે, કે ચાન્સીસ છે આજે પ્રોફિટ બુકિંગ જોવા મળશે, કે પરમ દિવસે જે રીતના માર્કેટે બ્રેક આપેલું હતું, તો no, we did not get that. So it was not a basically good day or good trading day, but okay, જે થઈ ગયું થઈ ગયું. આજની વાત છે, આજે માર્કેટ જે રીતના ડેટા છે એ ડેટા પ્રમાણે એવું લાગે છે કે ક્યાંક થોડીક મજબૂતી છે માર્કેટમાં. આ મજબૂતી આપણને જોવા મળી શકે છે.
નિફ્ટી તો જે ગિફ્ટ નિફ્ટી આપણને દેખાડી રહ્યું છે, તો એ સંકેત આપે છે કે Nifty is going to cross the last 2 days high. એટલે 24,240 નો જે હાઈ બન્યો છે, ગઈકાલે 225 નો બન્યો હતો, પરમ દિવસે 240 નો હાઈ બન્યો હતો, તો ચાન્સીસ દેખાય છે કે એ ક્રોસ આજે એના ઉપર જ ખુલશે. એ ગિફ્ટ નિફ્ટી જે સંકેત આપી રહ્યું છે. બેંક નિફ્ટીમાં yes, we'll have to wait for that particular level કે જે 2-3 દિવસમાં જે એનો હાઈ બન્યો છે 53,181 નો, તો આપણે 53,200 ગણીએ તો 53,200 કેશમાં અને ફ્યુચરમાં 250, રાઈટ, કે that this should be crossed over અને આના ઉપર આપણને બંધ જોવા મળી જાય તો આપણે કહીએ કે ઓકે, હવે maybe market, means Bank Nifty, is heading towards 54,000 odd. But હાલના તબક્કે ડેટા તો સજેસ્ટ કરે છે, થોડીક મજબૂતી સજેસ્ટ કરે છે. It is not that weak, but એટલું પણ સ્ટ્રોંગ ડેટા નથી. See, we have few events also lying in front of us. એક તો આજે મીટિંગ છે, આગળ બજેટ આવવાનું છે, વરસાદનો થોડા ક્યાંક કંઈક ટેન્શન છે કે વરસાદ પ્રોપર નોર્મલ તમને નથી મળ્યું, તો વગેરે વગેરે ઘણી બધી વસ્તુઓ છે જે જોવા જેવી છે. તો yes, we are seeing some back foot point, some front foot point. Okay, જે છે આવે છે, let's play. હાલના તબક્કે ડેટા શરૂઆતના સેશનમાં, હવે આ બધા જે ડેટા છે ને, that is meant for the first hour, right? હું હાલના તબક્કે તમને જે કહી રહ્યો છું, ઈઓડી ચાર્ટ ઉપરથી જે કહી રહ્યો છે, તો that is meant for initial time, maybe maximum one hour. પછી એ ડેટા જો મેન્ટેન થાય ને એના અંદર એડિશન થાય છે, તો then it goes for the other time frame, right? એના પછી એ બીજા ટાઈમ ફ્રેમમાં તમને જાય છે. પણ હાલના તબક્કે જે ડેટા હું તમને જે કહી રહ્યો છું, it is for the first hour. તો ગઈકાલે નિફ્ટીમાં બી આપણે જોવા જઈએ કે બેંક નિફ્ટીમાં જોવા જઈએ વન અવરના બેસિસ ઉપર, તો વન અવરના બેસિસ ઉપર yes, it did come down initially, પછી સપોર્ટ લઈને it started moving up. એ જ રીતે નિફ્ટીમાં પણ it did come down and then it started moving on the higher side, right? તો એક પહેલા આ જે ડેટા અને ગ્લોબલ ડેટા જે છે ને, એના માટે જ હું તમને એક કલાક કહું છું કે એક કલાક તમે ટ્રેડ ના કરો. આ ઈઓડી ચાર્ટ ઉપરથી તમે જે ટ્રેડ લઈ લીધો છે, મીન્સ ગઈકાલે જો તમે ટ્રેડ લઈ લીધો છે, તો એના માટેનું આ છે. એટલે દાખલા તરીકે બીટીએસટી આજે ગઈકાલે કર્યું હોય, તો આજે કારણ કે આપણને ઉપર દેખાય છે, તો પહેલા કલાકના દોરાન ટાઈમ ફ્રેમમાં you have to book profit or book loss, right? એ પછી માર્કેટ કઈ રીતના ખુલે છે એના ઉપર આપણો ટ્રેડ હોય છે. યસ.
છે. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર કર્યો છે, આજે પણ કઈ અસર ખાસ રહી શકે છે? અન્ય જે સમાચાર પણ ખાસ કરીને આપણે વાત કરીએ હરેશભાઈ, આજે જે બ્રોકરેજની ખાસ વાત કરીએ તો તેના પર સેબીએ એક પ્રકારે લાલ આંખ કરી છે એવું કહી શકાય છે. તે શું જોવા મળશે, તેની અસર, તેનું આગળ શું સમાચાર છે અને સાથે જ જે પોવેલની સ્પીચ પણ છે તેના અંગે દર્શક મિત્રો માટે શું ખાસ ધ્યાન રાખવાનું છે?
જો પહેલા શરૂઆત કરું પોવેલની સ્પીચથી, તો પોવેલની સ્પીચમાં તો એવું છે કે સી, એમની સ્પીચ તો ડાયલામા વાળી છે. એમને રેટ કટ કરવો છે પણ કરી શકતા નથી. એક અનાઉન્સમેન્ટ કરે છે માર્કેટ પહેલાથી અને ત્યાં દર બબે દિવસે, ત્રણ ત્રણ દિવસે સ્ટેટમેન્ટ, કમિટીના સ્ટેટમેન્ટ ચેન્જ થતા જાય છે. અમુક ટાઈમે આપણને લાગે છે કે મીન્સ the statement જે રીતના આવી રહ્યા છે તો 70%, 80%, 90% chances of rate hike, rate decline અને પછી એકદમ ત્યાંથી 90%થી 60%, 50% આવી જાય છે. તો to be very frank enough, not very reliable exactly કે એ શું કહેવાના છે અને શું થશે. અમેરિકા એઝ સચ, ત્યાં સુધી જો તમે બહુ ડીપ ઉતરો એમની ઇકોનોમીમાં તો seems like America is not America as it was before. America જે પહેલા હતો એ હવે એ અમેરિકા નથી રહ્યો. ત્યાં રિસેશનની કદાચ બીક હશે, સ્લોડાઉનની કદાચ બીક હશે, કંઈક કંઈક છે. Means there is something fishy, something behind the curtain, જે હજી ક્લિયર કટ બહાર નથી આવ્યું. પણ તમે ત્યાંના સિટીઝન્સને કે ત્યાંના રહેવાસીને, રેસિડન્ટને આ પૂછશો તો even they would also accept કે no, they are not ready to take the long term financial decisions, right? તો થોડુંક છે, એટલે લેટ્સ એ જે થશે થશે, એનો થોડા ઘણા છાંટા આવશે કલાક માટે, let's avoid that. સવાલ છે આપણા અહીંયા બ્રોકરેજ ઉપર. હવે એક વસ્તુ જોવા જાઓ તો સી, આના બિહાઇન્ડ the mind, આપણે કહીએ બેક ઓફ the mind, એવું દેખાય છે કે ઓથોરિટી જે છે એ જે વોલ્યુમ જે રીતના થઈ રહ્યું છે અને વીકલી જે એક્સપાયરીઝ આપી રહ્યા છે અને એમાં જે વોલ્યુમ થઈ રહ્યું છે, they want to curtail that, right? એને તમારે કંટ્રોલ કરવો છે, એટલે એના કારણે આ કરવામાં આવ્યું છે. હવે સીધી વસ્તુ છે, તમે મારે business, if I am a company અને કોઈ બી કંપની તમે લઈ લો, હિન્દુસ્તાન યુનિલીવર હોય કે પતંજલિ હોય કે ગોદરેજ હોય, એ એમના ડિસ્ટ્રીબ્યુટરને જુદી જુદી સ્કીમ આપતા જ હોય છે ભાઈ, કે તમે if you're a small distributor, ત્યાં સ્લેબ્સ આપતા હોય છે ભાઈ, કે તમે આ સ્લેબ લો છો તો આટલા ટકા તમને મળશે, તમે હાઈએસ્ટ સ્લેબ લો છો તો આટલા ટકા તમને મળશે, right? That incentive is always there. તો અહીંયા that incentive ઉપર ચર્ચા ચાલી છે કે નો ઇન્સેન્ટિવાઇઝ, ઇન્સેન્ટિવ આપવાની કોઈ જરૂર નથી. બધા માટે બ્રોકરેજ સેમ રાખો. જે વોલ્યુમ વાળા તમારા પાસે મ્યુચ્યુઅલ ફંડ્સ, એમઆઈઆઈ કે એફઆઈઆઈ કે વગેરે, એચએનઆઈ જે બી હોય, means the brokerage should be same for all. હવે જો આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થઈ જાય છે તો it may affect, કારણ કે ઘણું કેવું છે કે વોલ્યુમ 400 રૂપિયા, 200 રૂપિયાને એ રીતના થતું હોય છે. હવે 20 રૂપિયાના લોટ પર તમે કામ કરાવો છો, આ તો એક જનરલ રિટેલ માટેની વાત કરું છું, તો 20 રૂપિયાના રિટેલમાં તમે વાત કરો તો તમે કેટલા બધા ટ્રાન્ઝેક્શન કરી શકો છો એમાં, રાઈટ? અને નાના નાના ફેરમાં એક ઉપર ઝક આપીને તરત જ નીચે અલ્ગો ટ્રેડિંગ કરીને એવરીથિંગ can be done. તો okay, late than never. The government, the regulatory, what they decide is a final authority, અને એમને જે ડિસિઝન લેવું છે it would be a fine decision, કોઈ ના નથી. બટ એની ઇમ્પેક્ટ યસ જોવા મળશે, and the impact will not be, means revenue point of view it will not be good. Or in general કદાચ વાત કરીએ ઓવરઓલ, તો તમે 10 રૂપિયામાં કામ કરો અને તમે 100 રૂપિયામાં કામ કરો, અહીંયા 10 રૂપિયામાં તમારે 10 વખત, આપણે કદાચ ઉત્તરાયણની ભાષામાં વાત કરું, પતંગ ચગાવવાની ભાષામાં, તો અહીંયા તમે 10 રૂપિયામાં કરો છો તો 10 વાર તમારે થમકા મારવા પડે છે અને 100 રૂપિયામાં તમારે એક જ વખત થમકો મારવો પડે છે, રાઈટ? તો બેસિકલી જઈને તો ત્યાં જ બેસવાનું છે, નથી, but turnover will come down, that is what I presume. Effect, impact શું આવશે, let's see. It is from the 1st October 24, તો ત્યાં સુધી જોઈએ. બટ થોડું કદાચ ઇનિશિયલી જર્ક આવી શકે છે, but then it is used to, કારણ કે वो बोलते हैं ना, पीने वाले को पीने का बहाना चाहिए. સિગરેટ જે પીતા હોય છે એ તમે ગમે તેટલું ટેક્સ એમાં લગાડો, એ લોકો સિગરેટ તો પીવાના છે. યસ.
જે ઓગસ્ટ 2024 છે, ખાસ કરીને તારીખ, ત્યાં સુધી રાહ જો, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ થોડી ઘણી જોવા મળશે જે વાત કરી છે. ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ, પરંતુ સૌથી પહેલાં જે એલએનટીની આપણે વાત કરીએ હરેશભાઈ, તો આપણે I think એકાદ વર્ષ પહેલાં જે આપે જે કહ્યું હતું, જે ટાર્ગેટ નજીકનો ખાસ કરીને કહ્યો હતો, 190ની નજીક આવી ગયું છે એલએનટી. તો તમામ દર્શક મિત્રો વતી તો સૌથી પહેલાં તો આપનો આભાર, જે થોડા સમય પહેલાં આપે એલએનટીને લઈને વાત કરી હતી તેને લઈને.
ઇન્સ્ટ્રુમેન્ટનું નામ ફરી જરા કહેજો ને મને.
L&T. L&T.
L&T Finance, okay, yes. L&T Finance was one of my favorite. એમ તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં સજેસ્ટ કર્યા છે, but L&T Finance I used to track it. મેં આપણા દર્શક મિત્રોને ટ્રેક કર્યું હતું કે એને કઈ રીતના તમારે ટ્રેડ કરવું છે. 102, 100, 102માં બાય કરાવડાવ્યું હતું, 98 નો સ્ટોપ લોસ. હું ચાર્ટ જોયા વગર હજી કહી દઉં છું. And then it went till 133, ત્યાંથી ફરી ડિક્લાઇન, દેન અગેન એક સ્ટોપ લોસ રખાઈને અગેન ત્યાંથી 116માં મેં ત્યાં પ્રોફિટ બુક કરાવડાવ્યું, અગેન it came down. A zigzag વેમાં બી મેં ટ્રેડ કરાવ્યું. પછી જ્યારે વન્સ it cross 160 પછી મેં છોડી દીધું એને, means now let it go to the target. I think so. ગઈકાલે it has made a high of 191 and preferably આજે 198 204 ની શક્યતા દેખાય છે. That was my price target. Shivam, એટલા એટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે જ્યાં ફંડ આપણું મોર દેન ડબલ થયું છે. If I could remember it right, Suzlon, I think that was also one instrument જે મેં અહીંયા સજેસ્ટ કર્યું હતું. 17થી 19 રૂપિયાના વચ્ચે, 17 ટુ 19 રૂપીસની વચ્ચે સુઝલોન પણ મેં સલાહ આપી હતી. ડિક્સન, ડીઆઈએક્સઓએન, એમાં પણ it is more than double, right? પછી if I could remember, State Bank of India, Bharti Airtel, પછી ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે. Right now to recall everything, કેમ કે આમાં તો એવું છે કે મને મારા માતાજીએ ખાસ કરીને એવું શીખવાડ્યું છે કે એક તો સવારના પહોરમાં તમે રોશની આપો, મીન્સ જ્ઞાન આપો, જે હું કરી રહ્યો છું, અને આપ્યા પછી ભૂલી જાઓ, આપ્યા પછી ભૂલી જાઓ તો જ સારું છે. એટલે મને અમુક વસ્તુ આ તમે વાત કરી એટલે થોડીક વસ્તુ યાદ આવી, એટલે I just spoke it, but otherwise હું બી યાદ નથી રાખતો. ચાલે છે, ચાલવા દો, સારું થાય છે, દર્શક મિત્રોનું સારું થાય છે, ભલું થાય છે, બસ આપણે એ જ છે. બસ એમનો પ્રેમ અને આશીર્વાદ આપણા ચેનલ ઉપર અને મારા ઉપર બન્યો રહે, બસ એ જ આપણને જોઈએ છે. Thank you.
તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરીએ હવે. તો સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ શું રહેશે તેનું ખાસ કરીને લેવલ? સૌથી પહેલું ઇન્સ્ટ્રુમેન્ટ છે ટાટા સ્ટીલ.
સી, આ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ ની ચર્ચા મેં કરી છે અને આને બી ટ્રેડ મેં કરાવડાવ્યું છે. સી, આના અંદર original stop loss was 120, right?
હા, 128, પછી નીચે ઘટીને 114. આપ જુઓ તો this instrument rose from that level. 114 થી જ અને બાઉન્સ પછી આપ્યું છે. Yes, that was in the month of November. અને 114 થી પછી જે બાઉન્સ આવ્યો છે અને એના પછી 128 નો સ્ટોપ લોસ આપ્યો હતો, એના પછી એ કન્ટિન્યુઅસ અપટ્રેન્ડ જ છે. હાલના તબક્કામાં બી it is on the upside. Now let it cross 184, 190. આ એનો ટાર્ગેટ દેખાય છે મને, 184, 190. Once it crosses 184, 190, તો આના અંદર એક ફર્ધર અપમૂવ આપણે જોઈ શકીએ છીએ, which it can take it to much on the higher level. But let's see, 184, 190 is the initial target that I could see, right? તો let's see પહેલા એને કઈ રીતના ક્રોસ કરે છે અને એ વખતે માહોલ શું છે માર્કેટનું, એના પછી આપણે ઉપરના ટાર્ગેટની ચર્ચા કરીશું.
અને સાથે સ્ટોપ લોસ 128 જે ટાટા સ્ટીલ માટે વાત કરીએ. કોલર જોડાયા છે. હલો.
ના ના, હવે સ્ટોપ લોસ 148 નો થશે.
જી, માફ કરશો, 148નો જે સ્ટોપ લોસ. એક કોલર પણ જોડાયા છે. હલો.
8-9 વર્ષથી.
જી, આપનો સવાલ ફરીથી જણાવશો?
વખાડ વખાડ 2009ના પડ્યા છે, 9 વર્ષથી.
ફરીથી આપનો ઇન્સ્ટ્રુમેન્ટ જણાવશો?
વોકહાર્ટ, વોકહાર્ટ, WOCK, Wockhardt.
Wockhardt જે ઇન્સ્ટ્રુમેન્ટ જણાવ્યું છે દર્શક મિત્રોએ, 9 વર્ષથી તેમની પાસે પડ્યા છે, શું કરી શકાય?
વોકહાર્ટ ફાર્મા.
જી.
વોકહાર્ટ ફાર્મા પોઝિટિવ છે, હોલ્ડ કરી રાખો. મને આ ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે તો કંઈક 823-24 નો ભાવ આવ્યો છે, તો હજી અહીંયાથી ડબલ થઈ શકે છે એવું દેખાય છે, એવું લાગે છે. But your support stop loss જે કહીએ આપણે, that is very far, that is very far. Initial support જે હું કહું તો that is ₹400. See, if I am saying double, 800 રૂપિયાનું ડબલ કહું છું તો બટ નેચરલ છે, સ્ટોપ લોસ પણ દૂરનો જ રહેશે. તો 400 is the initial support zone.
Initial support છે. દર્શક મિત્રોનો સવાલ હતો. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી અત્યારે, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.